Hello friends, good morning and welcome back to my new vlog. અત્યારે વાગ્યા સવારના 6:30 અને અમે ગ્રેસીને સ્કૂલે વહેલા જવાનું એટલે વહેલા ઉઠી જાય અને ગ્રેસી રેડી થાય છે.
બેગ રેડી છે.
સ્કૂલ ચલે હમ. કેમ ગ્રેસી? અત્યારમાં ચણા ઉપર ફોકસ છે.
થઈ ગયો ડબલો એક.
બહુ વજન લાગે છે.
મમ્મા સેન્ડલ.
ચાલો તો હવે ગ્રેસી ગઈ સ્કૂલે, હવે 2 વાગતા આવશે. ત્યાં સુધી હવે મારે બીજું બધું કામ છે એ કરીશ. અને સવારનો નાસ્તો જો ચા નાસ્તો અને કેરીનો રસ. તો કેરી બહુ આવે છે, હવે છેલ્લી પેલી છે, ખાઈ લઈએ. તો ગાઈસ, અત્યારે વાગે છે સવારના 8. મારા ગાર્ડનની સાફ સફાઈ થઈ ગઈ છે, જો બધું સાફ થઈ ગયું. હવે અંદર કરશું સાફ સફાઈ. અને અહીંયા આજે લાગે છે વરસાદ આવે એવું, જો એકદમ અંધારી ગયો છે, લાગે છે આજે આવશે. કાલે તો લાગતું હતું પણ કાંઈ એવું નહોતું. હવે આજે જોઈએ આવે છે કે નહીં. જો અહીંયાથી આટલું આ બધું સાફ કર્યું, હવે આ બાજુ અહીંયા સુધી થઈ ગયું છે, હવે આટલું આ બાકી છે, એ બધું કાલે, કેમ કે અત્યારે તડકો થઈ ગયો, ગરમી બહુ થઈ છે, થોડું વરસાદ આવે એવું લાગે છે. જો વરસાદ આવી જશે તો વરસાદમાં કરી નાખશું. ના સામે છે અમારા ઘરનો ગેટ. અને હવે જઈએ આપણે. અને પછી આવી હું ઉપર, ઉપરના માળે, બીજા માળે. જો એકદમ મસ્તનું છે. વરસાદ આવશે ને પછી આ મસ્ત દેખાશે, એકદમ લીલુંછમ થઈ જશે. ને ઘંટી ને બધું છે ને ઉપરના બીજા માળે છે, તો મારે દહીણું દળવાનું હતું તો હું ઉપર આવી હતી. તો પહેલાં ઘંટી ચાલુ કરીને દહીણું દળી નાખ્યું. ને સવારે તો કેરીનો રસ ખાધો, તો આજે બંને બપોરે પણ કેરીનો રસ, એટલે મેં કીધું ધોઈ નાખી કેરી.
મળી ગયું? અચ્છા, પૂરવા માંડો. હાલ હાલ.
ગ્રેસી સ્કૂલથી આવી ગઈ ને કલર એ પૂરવા માંડી. હે ગ્રેસી, જમી લીધું? સુવાનું નથી?
ના.
હાલો ઘડી ખુઈ જા શાંતિ. હે
તું મને તું હોઈશ નહીં પોતે મન તું ખોટું ખોટું હોઈ જઈશ.
મારે સુઈ જ જવાનું. જો 2:30 વાગી ગયા. તો સાંજના 5 વાગી ગયા અને ગ્રેસીને હું બે ઉઠીને બહાર આવ્યા. મસ્ત પવન આવે છે, બોલ લઈને થોડી વાર રમશું બહાર. હે ને ગ્રેસી, રમવું છે? બોલથી રમવાનું છે? ઓકે, તું ખાઈ લે પછી રમી આપણે. હો ને?
નથી ખવાતું? ઉઠીને સીધા રસ ઉપાડ્યો છે. હે ક્રિસ? ન ચાલતું હોય તો ચાલશે, હું ખાઈ જઈશ, એમાં કંઈ વાંધો નહીં. નહીં ખાઈ જઈશ? રમવાનું છે તાર? હા.
ને આજે છે ને ગ્રેસીને એકેય ફ્રેન્ડ હતા નહીં. આજે હું ગ્રેસી એકલી રમતી હતી, તો હું ને ગ્રેસી પછી બે બોલ લઈને બહાર આવ્યા અને પછી અમે બે બોલથી રમ્યા. મજા આવી, મસ્ત ઠંડો પવન આવતો હતો અને ગ્રેસીને બોલ લેવા જવામાં થોડી પ્રોબ્લેમ થતી હતી.
Excuse me. જો તો.
ને ગ્રેસીને બોલ લેવા મોકલી મોકલીને થકવાડી દીધી, એટલે પછી બેસી ગઈ શાંતિથી કે હવે બેઠા બેઠા રમો. પછી હું ને ગ્રેસી બે થોડી વાર બેઠા બેઠા રમ્યા. અમે રમીએ ત્યાં સુધી તમે વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને વિડીયો કેવો લાગ્યો. ગ્રેસીનું હોમવર્ક બાકી હતું ને તો એને હોમવર્ક કરવા બેસાડી, એ લખે છે. અને આજના વિડીયોમાં આટલું જ. મળીએ કાલે નવા વિડીયોમાં. Bye bye.